ભરૂચ સહિત ગુજરાતની સરકારી શાળાઓમાં ત્રુટી વધતા સહિતના શિક્ષકોની ભરતી કરવા જેવા મુદ્દાઓ ઉપર આજે રજૂઆત કરતો આવેદનપત્ર આમ આદમી પાર્ટી દ્વારા આપવામાં આવ્યું હતું ગુજરાત સહિત ભરૂચની સરકારી શાળાઓમાં શિક્ષકોની અછત પૂરી કરવા તેમજ સરકારી શાળાઓમાં રહેલા અને કઠડતી શિક્ષણની સ્થિતિ વિશે આમ આદમી પાર્ટી દ્વારા સરકારને સંબોધીને આવેદનપત્ર આવેદનપત્રમાં જણાવ્યા મુજબ ગુજરાત સરકાર દ્વારા પ્રતિવર્ષ શાળા પ્રવેશ ઉત્સવની ઉજવણીના નામે લાખો રૂપિયાનો વ્યય કરવામાં આવે છે અને એક તરફ શિક્ષણ સુધારા અને શાળા પ્રવેશ તાઇફાઓ કરવામાં આવે છે તો બીજી તરફ ગુજરાતમાં સરકારી શાળાઓમાં જોઈએ તેવું શિક્ષણ સ્થળ રહ્યું નથી ગુજરાતની ની સોલસો ને છ શાળાઓમાં શિક્ષકો ઘટ હોય તેવી પરિસ્થિતિમાં શાળા પ્રવેશ ઉત્સવ જેવા તાઇફાઓ સરકાર દ્વારા કરવામાં આવે છે ઉપરાંત સોલ હજાર ને બાવન શાળાઓમાં ઓરડીઓની ઘટ છે એક જ વર્ગખંડમાં વિવિધ વિદ્યાર્થીઓ બેસીને અભ્યાસ કરતા હોય છે આડત્રીસ હજાર સરકારી શાળાઓમાં પાંચ હજાર છસો ને બાર જેટલી સરકારી શાળાઓ બંધ કરવામાં આવે અગિયાર જેટલી સરકારી ગુજરાત સરકાર દ્વારા ઉમેદવારો તરીકે પણ ભરતી કરાતી નથી વર્ષ બે હજાર ત્રેવીસ માં પણ અત્યંત જૂથ પ્રમાણમાં વિદ્યા સહાયકો ભરતી કરાઈ હોવાના આક્ષેપો કર્યા હતા ઉપરાંત આજે પણ ત્રણ પોઈન્ટ લાખ થી વધુ ઉમેદવારો શિક્ષણ મેળવીને પરીક્ષા આપી શિક્ષકો બનવાની યોગ્યતા ધરાવતા હોય તેમ છતાં ગુજરાત સરકાર દ્વારા શૈક્ષણિક અને આંખે ઉડીને વળગી આવે તેવી ત્રુતિઓને દૂર કરાતી નથી આથી આમ આદમી પાર્ટી દ્વારા સરકાર સમક્ષ સરકારી શાળાઓમાં શિક્ષકોની ભરતી કરવામાં આવે તેમજ શૈક્ષણિક સત્રની શરૂઆતમાં જ અન્ય તમામ પણ તેવી માંગ કરાઈ છે આજે સમગ્ર ગુજરાતમાં દરેક કલેક્ટર કચેરીએ આમ આદમી પાર્ટી દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવી રહ્યું છે આ ભાજપ સરકાર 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 વર્ષોથી જ્યારે સેન્ટ્રલમાં હોય હોય કેન્દ્રમાં અને સ્ટેટમાં જ્યારે ગુજરાત રાજ્યમાં પણ આજે વર્ષોથી ભાજપની સરકાર છે પરંતુ આજ દિન સુધી એમને સરકારી શાળાઓની કોઈ સુવિધાઓ ઊભી નથી કરી ઉલટાનો આડત્રીસ હજાર જે સ્કૂલો હતી એમાંથી પાંચ હજાર છસો ને બાર સ્કૂલો એ લોકોએ ઓછી સંખ્યાના નામે એ લોકોએ મર્જ કરી લેવામાં આવી તેમ છતાં પણ આજ દિન સુધી સરકારી જે શાળાઓ છે એને સુધારવી નથી કરી રહ્યા એના ઓરડાઓ આજે પણ જર્જરી હાલતમાં છે એની કોઈ વોશરૂમની કોઈક સુવિધાઓ નથી ભણવા માટે ભણાવવા માટે કોઈક ટીચરો નથી જ્યારે આજે વીસ વીસ સ્કૂલો વચ્ચે દસ દસ સ્કૂલો વચ્ચે એક ટીચર જ્યારે હોય ત્યારે છોકરાઓને શું એજ્યુકેશન પૂરું પાડી સરકાર પૂરું પાડી સરકારની છે પરંતુ આમ આદમી પાર્ટી આનો સદંતર વિરોધ કરે છે આવતીકાલે ભાજપ સરકાર પ્રવેશ ઉત્સવના નામે દરેક સરકારી જે સ્કૂલો છે એની અંદર આ લોકો ધાંધિયા કરવાના છે ત્યારે આનો સખત શબ્દોમાં આનો વિરોધ કરી રહ્યા છે અને આ વિરોધ પ્રદર્શનના અનુસંધાને દરેક કલેક્ટર કચેરી અમે આજે આવેદનપત્ર પાઠવવા માટે આવી રહ્યા છે